જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળામાં ખૂબ જ સરસ પાલક, કોથમીર, ગાજર, હળદર, આમળા બધું આવતું હોય છે. તો જેટલો બને એટલો શિયાળામાં બધાનો વધારે ઉપયોગ કરી લેવો જોઈએ, જેથી આખું વરસ તમારી રોગપ્રતિકારક શક્તિ સારી રહે અને સાથે સાથે તમારા વાળ, સ્કિન અને આંખના પણ તેજ વધશે. તો આજે આપણે એવા જ 6 અલગ અલગ પ્રકારના જ્યુસ બનાવીશું, જે હેલ્ધી હોવાની સાથે સાથે ટેસ્ટી પણ એટલા છે કે બાળકો પણ પીવાની ના નહીં પાડે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે એસિડિટી ઘટાડે અને સ્કિનને ગ્લો કરે એવું કાકડીનું જ્યુસ બનાવીશું. તો એના માટે થઈને મિક્સર જારની અંદર છાલ સહિત ખીરા કાકડી લઈ લઈએ. અડધીથી પોણી વાટકી જેટલી મેં કાકડી લીધેલી છે. તેની સાથે 3 ચમચી જેટલો ફુદીનો લઈ લઈશું. ફુદીનો સરસ ઠંડકનું કામ કરશે. સાથે એક મુઠ્ઠી જેટલા લીમડાના પાન લઈ લઈશું, જે એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે. અને સાથે દાંડલી સહિત કોથમીર લઈ લઈશું. કોથમીરમાં પણ વિટામિન એ અને ઘણું બધું હોય છે. સાથે એક નાનો આદુનો ટુકડો, ચપટી કાળા મરી, 5 ચમચી જેટલું સંચળ અને 1 ચમચી જેટલું લીંબુનો રસ નીચોવી દઈશું અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આની અંદર પાણી નાખવાની પણ જરૂર નહીં પડે. તો રેગ્યુલર તમે જો આ જ્યુસ પીવો તો પેટમાં જો એસિડિટીને પિત્તને થતું હોય તો તે પણ નહીં થાય અને સાથે સાથે તમારી સ્કિન અને વાળ પણ સારા રહેશે અને ઘણા એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે આ જ્યુસ અને બાળકો પણ પી લે એટલો સરસ ટેસ્ટી બને છે. તો હવે આપણે બીજો જ્યુસ બનાવીશું દૂધીનો. જનરલી દૂધીનું શાક કે જ્યુસ કે બધા પીવાની ના પાડતા હોય છે, પણ આજે આપણે એટલું ટેસ્ટી જ્યુસ બનાવીશું કે બાળકો પણ પી લેશે અને ખબર નહીં પડે કે એની અંદર આપણે દૂધીનો ઉપયોગ કર્યો છે. તો અહીં મેં એક વાટકા જેટલી દૂધીના ટુકડા કરીને લઈ લીધા છે. તેને આપણે મિક્સર જારની અંદર લઈ લઈએ. તેની સાથે કૂણી દાંડલી સહિત કોથમીર નાખી દઈશું. કોથમીર રેગ્યુલર આવી રીતના જ્યુસમાં નાખીને પીવાથી આંખોનું તેજ વધે છે. તેની સાથે 10થી 15 લીમડાના પાન લઈ લઈશું, જેનો ટેસ્ટ સરસ આવે છે. સાથે 5 ચમચી જેટલો કાળા મરીનો પાવડર, નાનકડો એવો આદુનો ટુકડો અને 5 ચમચી જેટલું સંચળ લઈ લઈશું. સાથે અડધું લીંબુનું ફાડું નીચોવી દઈએ. તમને એમ થતું હશે કે લીંબુની ખટાશ શિયાળામાં નડે, પણ લીંબુની ખટાશ બિલકુલ નથી નડતી. ઉલટાનું તે વિટામિન સીથી ભરપૂર હોવાથી આપણા શરીરમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે, જેના કારણે શિયાળામાં શરદી, ઉધરસ જેવી બીમારીઓ નથી થતી. તો આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આની અંદર તમે જરૂર મુજબ થોડુંક પાણી એડ કરી શકો છો. અને હવે આ જ્યુસને આપણે સર્વ કરી દઈએ. મારે જ્યુસરની અંદર જ ફિલ્ટર હોવાથી મેં ગાળ્યું નથી, પણ તમે ઈચ્છો તો ગાળીને લઈ શકો છો. અને ઉપરથી થોડુંક શેકેલો જીરુંનો પાવડર નાખી દઈશું, તો બાળકો પણ પી લે એવું ટેસ્ટી દૂધીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે હૃદય સંબંધિત બીમારીઓથી બચાવે અને સ્કિનને ગ્લો કરે એવું આપણે એકદમ ટેસ્ટી દાડમનું જ્યુસ બનાવીશું, જેના માટે મિક્સર જારની અંદર 2 દાડમના દાણા લઈ લઈશું. દાડમ છે તે એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર હોય છે અને સાથે જ ધમનીઓમાં કોલેસ્ટ્રોલ જમા નથી થવા દેતું જો રેગ્યુલર પીવામાં આવે તો. સાથે 1 ચમચી જેટલો મેં દળેલી સાકરનો ભૂકો, થોડાક કાળા મરી, 5 ચમચી જેટલો સંચળ નાખી દીધું છે. અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ.
તો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે. આના અંદર જરૂર મુજબ થોડુંક પાણી એડ કરી શકો છો. અને હવે આ જ્યુસને આપણે ગાળી લઈશું. આ દાડમનું જ્યુસ પેટમાં ઠંડક તો કરે જ છે, સાથે સાથે સ્કિન એકદમ ગ્લો કરશે. આપણે બહારેથી સ્કિન માટે ઘણું બધું અપ્લાય કરતા હોઈએ અને મહેનત કરતા હોઈએ છીએ, પણ જો રેગ્યુલર દાડમનો જ્યુસ પીવામાં આવે તો અંદરથી પણ તમારી સ્કિન એકદમ સરસ હેલ્ધી થઈ જશે અને એકદમ ગ્લોઈંગ થશે. અને સાથે સાથે રેગ્યુલર જો દાડમનો જ્યુસ પીવામાં આવે તો તે ધમનીઓની અંદર કોલેસ્ટ્રોલને જમા નથી થવા દેતું, જેના કારણે હૃદય સંબંધિત બીમારીઓ નથી થતી. તો એકદમ ટેસ્ટી એવું આપણું દાડમનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડોક શેકેલ જીરું પાવડર નાખી દઈશું. હવે પછી આપણે સિઝનમાં મળતા આમળાનું જ્યુસ બનાવીશું. આમળા આપણે બધા જ જાણીએ છીએ કે કેટલા હેલ્ધી છે, પણ રેગ્યુલર કોઈ આમળા નથી ખાતા હોતા. તો આ રીતે તમે આમળાનું જ્યુસ રેગ્યુલર બનાવીને આપી શકો છો. તો એના માટે આપણે મિક્સર જારની અંદર 3થી 4 સુધારેલા આમળા લઈ લઈશું અને તેની સાથે એક મુઠ્ઠી જેટલો લીમડો નાખી દઈએ. લીમડાના કારણે જ્યુસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે નાનકડો આદુનો ટુકડો, 8થી 10 કાળા મરી અને એક ચપટી જેટલું આખું જીરું નાખી દઈશું અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આને પહેલાં એમનેમ જ ગ્રાઇન્ડ કરીશું અને ત્યારબાદ આની અંદર 5 કપ જેટલું પાણી નાખી અને ફરી વખત આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. સાથે હું 5 ચમચી જેટલો સંચળ પાવડર પણ એડ કરી દઉં છું અને ફરી વખત આને ગ્રાઇન્ડ કરી લઈશું અને ત્યારબાદ આ જ્યુસને આપણે ગાળી લઈએ. આની અંદર મેં સાકરનો ભૂકો કે ખાંડ નથી એડ કરી, કેમ કે મને ખાટું જ ભાવે છે, પણ તમને જો ગળપણવાળું જોઈતું હોય તો તમે આની અંદર સાકરનો ભૂકો એડ કરી શકો છો. સાથે જરૂર મુજબ પાણી નાખીને આપણે આને ગાળી લઈશું. તો વિટામિન સીથી ભરપૂર એવું આ આમળાનું જ્યુસ જો આખો શિયાળો રેગ્યુલર લેવામાં આવે ને તો તમારી રોગપ્રતિકારક શક્તિ એટલી સરસ થઈ જશે કે આખું વરસ તમને કોઈ બીમારી લાગુ નહીં પડે અને એટલું ટેસ્ટી લાગે છે કે બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો હવે પછી લોહીની ઉણપને દૂર કરે એવું સરસ મજાનું ગાજર, બીટ અને ટમેટાનું જ્યુસ બનાવીશું. જેના માટે અહીં મેં ગાજર, બીટ અને ટમેટાં સુધારીને લઈ લીધા છે. એક નાનકડું ગાજર, અડધું બીટ અને 2 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા કરીને લઈ લીધા છે. સાથે એક આદુનો ટુકડો પણ લીધેલો છે. તો હવે મિક્સર જારની અંદર આપણે આ બધી જ વસ્તુઓને એડ કરી દઈએ અને તેની સાથે એક લીંબુનો રસ નીચોવી દઈશું, કેમ કે બીટ અને ગાજરમાં પોતાની જ એક મીઠાશ હોય છે. સાથે 5 ચમચી જેટલો સંચળ પાવડર નાખીને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આની અંદર આપણે જરૂર મુજબ પાણી એડ કરીશું, કેમ કે ગાજરના કારણે જ્યુસ એકદમ ઘાટું થઈ જાય છે, એટલે તમારે જેવું પાતળું જ્યુસ પીવું હોય એ પ્રમાણે તમે આની અંદર પાણી એડ કરી શકો છો. આ જ્યુસ તમે આખો શિયાળો જો રેગ્યુલર પીશો તો એક તો વિટામિન એ ના કારણે આંખો સારી રહેશે અને સાથે સાથે જ લોહીના ટકા એટલે કે એચબી ઓછું હશે તો તે પણ બેલેન્સમાં થઈ જશે અને સાથે જ સ્કિન, વાળ અને આંખ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આપણું જ્યુસ અહીં ગળાઈ ગયું છે. ગાળ્યા પછી જે ગરણીમાં વધ્યું છે તેને ફેંકવાને બદલે તેની અંદર થોડોક ચણાનો લોટ અને ગુલાબજળ મિક્સ કરીને તેનાથી તમે ફેસ ઉપર મસાજ કરશો તો એકદમ સરસ ગ્લો થઈ જશે. ઉપરથી થોડુંક શેકેલ જીરું પાવડર નાખી અને સર્વ કરી દઈએ.
હવે પછી આપણે પાલક ખાવાની ના પાડતા લોકો માટે એકદમ ટેસ્ટી એવું પાલકનું જ્યુસ બનાવીશું, જેને ખબર પણ નહીં પડે કે આ પાલકનું જ્યુસ છે. તો એના માટે મિક્સર જારની અંદર આપણે 8થી 10 પાલકના પાંદડા લઈ લઈશું. આ ઘરના કુંડામાં વાવેલી પાલક છે એટલે વજનથી મેં નથી લીધી, આશરે 10એક પાન લીધા છે. સાથે 2 ચમચી જેટલો ફુદીનોના પાન અને 10થી 15 લીમડાના પાન લઈ લઈશું. ખટાશ માટે અહીં મેં એક આમળું લીધેલું છે, તમે તેની બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તેની સાથે તીખાશ માટે 8થી 10 કાળા મરી લઈ લઈશું, સાથે 5 ચમચી જેટલું સંચળ અને જરૂર મુજબ પાણી નાખીને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર પાલકનું જ્યુસ જો રેગ્યુલર આખો શિયાળો પીવામાં આવે તો આયર્નની કમી બિલકુલ નહીં રહે અને વાળ અને સ્કિન તમારા એકદમ સરસ ગ્લોઈંગ થઈ જશે. ઉપરથી થોડુંક શેકેલ જીરું પાવડર નાખી દઈશું, જે નાખવું બિલકુલ ઓપ્શનલ છે. તો આજના આ 6 જ્યુસની રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપીઓ ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.